નમસ્કાર ભક્તજનો, પવિત્ર શ્રાવણ માસમાં આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત કરી આપ સૌને વંદન સાથે મહાદેવ હર. આદરણીય ભક્તજનો, આજે આપણે આ વિડીયોમાં મલ્લિકાર્જુન નામના જ્યોતિર્લિંગના આવિર્ભાવની katha તથા એનો મહિમા જાણીશું. આશા રાખું કે આપે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી હશે અને જો ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પહેલાં કરી દો, જેથી આવા સરસ મજાના ભક્તિસભર વિડીયો આપને સત્વરે મળી શકે. અને હા, આપના પરિવારમાં પણ આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરાવશો, જેથી બાળપણથી જ આપણા ઘરના બાળકોને અને પરિવારજનોને પણ ભક્તિસભર વિડીયો મળતા રહે, જીવન સારું બને, સમાજ ઉપયોગી બને, દેશ ઉપયોગી બને. તો શરૂ કરીએ મલ્લિકાર્જુન નામના જ્યોતિર્લિંગના આવિર્ભાવની katha તથા એમનો મહિમા. કથાને અધવચ્ચે મૂકતા નહીં, છેક સુધી વિડીયો સાથે જોડાયેલા રહેશો. મહાદેવ હર. સૂતજી કહે છે, હે મહર્ષિઓ, હવે હું મલ્લિકાર્જુનના પ્રાદુર્ભાવનો પ્રસંગ સંભળાવું છું, જેને સાંભળીને બુદ્ધિમાન પુરુષ બધા જ પાપથી મુક્ત થઈ જાય છે. જ્યારે મહાબલી તારક શત્રુ શિવાપુત્ર કુમાર કાર્તિકેય આખી પૃથ્વીની પરિક્રમા કરીને ફરી કૈલાસ પર્વત પર આવ્યા અને ગણેશના વિવાહની વાત સાંભળીને કૌંચ પર્વત પર ચાલ્યા ગયા. પાર્વતી અને શિવજીનો ત્યાં જઈને અનુરોધ કરવા છતાં પણ પાછા ન આવ્યા તથા ત્યાંથી 12 કોસ દૂર ચાલ્યા ગયા. ત્યારે shiv અને પાર્વતી જ્યોતિર્મય રૂપે ત્યાં પ્રતિષ્ઠિત થઈ ગયા. એ બંને પુત્ર સ્નેહથી આતુર થઈને પર્વને દિવસે પોતાના પુત્ર કુમારને જોવા માટે એમની પાસે જતા આવતા રહેતા હતા. અમાસને દિવસે ભગવાન શંકર ત્યાં જતા હતા અને પૂર્ણિમાને દિવસે પાર્વતીજી નિશ્ચય જ ત્યાં પદાર્પણ કરતા હતા. એ દિવસથી લઈને શિવનું મલ્લિકાર્જુન નામનું એક લિંગ ત્રણેય લોકમાં પ્રસિદ્ધ થયું. એમાં પાર્વતી અને shiv બંનેની જ્યોતિ પ્રતિષ્ઠિત છે. મલ્લિકાનો અર્થ પાર્વતી છે અને અર્જુન શબ્દ શિવવાચક છે. આ લિંગનું જે દર્શન કરે છે તે સમસ્ત પાપથી મુક્ત થઈ જાય છે અને સંપૂર્ણ અભીષ્ટની પ્રાપ્તિ કરી લે છે, એમાં સંશય નથી. આ રીતે મલ્લિકાર્જુન નામના બીજા જ્યોતિર્લિંગનું વર્ણન કરવામાં આવ્યું, જે દર્શન માત્રથી લોકોને માટે બધા જ પ્રકારના સુખ આપનારું કહેવાય છે. તો ભક્તજનો, અહીં મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગના આવિર્ભાવની katha તથા એનો મહિમા આપણે સાથે મળીને સાંભળ્યો. આવો આવા જ katha અને મહિમાના સરસ મજાના ભક્તિસભર વિડીયો આપને સત્વરે મળી રહે એ માટે આ ચેનલને અચૂક સબસ્ક્રાઈબ કરશો અને ફરી મળીશું આવા જ એક ભક્તિસભર નવા વિડીયો સાથે. અને હા, અન્ય લોકોને પણ મોકલશો, જેથી આપણે અને બધા જ લોકો પુણ્યના ભાગીદાર બની શકે. ધન્યવાદ. નમસ્કાર. મહાદેવ હર.